નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ રાજકારણ મોટા સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અચાનક નેતાની લથડી તબિયત અને રાતોરાત હોસ્પિટલમાં કરાયા દાખલ. અચાનક આવ્યો હાર્ટ એટેક અને થયું દુઃખદ નિધન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બોલાવી હાઈ લેવલની મિટિંગ. PM નરેન્દ્ર મોદી અને પરીક્ષા પે ચર્ચાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચાની નવમી આવૃત્તિમાં વિદ્યાર્થીને તણાવમુક્ત રહેવાનો મંત્ર આપ્યો. તેમણે કહ્યું કે સમાજમાં માર્ક્સની બીમારી ફેલાય છે, પરંતુ જ્ઞાન એના કરતાં વધુ મહત્વનું છે. PM મોદીએ પંચતંત્રની વાર્તા પર ગેમ્સ બનાવવાનું સૂચન પણ કર્યું છે. આ વર્ષે રેકોર્ડ બ્રેક 6.76 કરોડ લોકોએ ભાગ લીધો હતો. 5 રાજ્યના બાળકો સાથે સંવાદ કરી મોદીજીએ શીખવ્યું છે કે ટોપર્સના નામ નહીં, પરંતુ તમારું કૌશલ્ય જ લાંબુ ટકશે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે ગઈકાલે પરીક્ષા પે ચર્ચાનો બીજો એપિસોડ પ્રસારિત થયો, જેમાં પીએમ મોદીએ દેશના વિવિધ ભાગના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો અને તેના પ્રશ્નોના જવાબ પણ આપ્યા. પીએમ મોદીએ કહ્યું, ઘણા વર્ષોથી હું 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી રહ્યો છું. હું તેની સાથે શીખવા માટે વાર્તાલાપ કરું છું. મારા માટે આ શીખવાનો કાર્યક્રમ છે, શીખવાડવાનો નહીં. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમ મોદીએ મલેશિયાના વડાપ્રધાન અનવર ઇબ્રાહિમ સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. બેઠકમાં બંને દેશો વચ્ચે સમજૂતી કરાર એટલે કે એમઓયુ સહિત 11 જેટલા દસ્તાવેજોનું વિનિમય થયું. આ દસ્તાવેજોમાં સેમિકન્ડક્ટર, હેલ્થ, સુરક્ષા, શિક્ષણ અને શાંતિ જાળવવી જેવી સહયોગ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. બંને પક્ષોએ 6 જેટલા એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદીએ જાહેરાત કરી છે કે ભારતની યુપીઆઈ સિસ્ટમ ટૂંક સમયમાં મલેશિયામાં પણ શરૂ થશે. તો હવે મિત્રો જાણી લો, મલેશિયામાં પણ યુપીઆઈ શરૂ થશે. PM મોદી 2 દિવસની મુલાકાતે મલેશિયા પહોંચ્યા હતા. તેમણે જાહેરાત કરી છે કે ભારતની real time digital payment system એટલે કે યુપીઆઈ હવે ટૂંક સમયમાં મલેશિયામાં શરૂ કરવામાં આવશે. આ પગલું ડિજિટલ કનેક્ટિવિટીને વધુ મજબૂત બનાવશે. મુસાફરો અને ભારતીય વસાહતીઓ માટે વ્યવહારને સરળ બનાવવામાં આવશે. દ્વિપક્ષીય સહયોગ ગાઢ બનાવતા વ્યવહારો માટે નવી તકો ખોલવામાં આવશે. આગામી મહિનાઓમાં મલેશિયામાં હવે યુપીઆઈ શરૂ થવાની પૂરેપૂરી અપેક્ષા છે.
દેશના વડાપ્રધાનને લઈને આવ્યા મોટા સમાચાર. ક્રિકેટર રવિન્દ્ર જાડેજા અને તેમની પત્ની રીવાબા જાડેજા જામનગર ઉત્તર ભાજપ ધારાસભ્યએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા છે. આ મુલાકાત સંસદ ભવનમાં થઈ હતી, જ્યાં જાડેજાએ તસવીરો શેર કરીને લખ્યું, હોનેરેબલ PM શ્રી નરેન્દ્ર મોદી સાથે મળવું અને તેની સાથે વાતચીત કરવી ખૂબ જ સન્માન અને ગૌરવની વાત છે. તેમની વિચારસરણી, તેમનો ઉત્સાહ અને ઉત્કૃષ્ટતા પ્રત્યેની પ્રતિબદ્ધતા પ્રેરણાદાયી છે. ત્યારબાદ અન્નદાતાને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે સ્પષ્ટતા કરી છે કે ભારત અને અમેરિકા વચ્ચે થયેલી ડીલ ટ્રેડથી ભારતીય ખેડૂતોને કોઈ પણ નુકસાન થશે નહીં. તેમણે ખાતરી આપી છે કે અનાજ અને ડેરી ક્ષેત્રના હિતો સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ સમજૂતીથી અમેરિકામાં ભારતીય વસ્તુઓ પરના ટેરિફ ઘટીને 18% થયા છે, જેનાથી કાપડ, ચોખા અને મસાલાની નિકાસ વધશે. આનો સીધો લાભ કપાસ પકવતા ખેડૂતોને મોટા પાયે મળશે. ત્યારબાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવી શકે છે. મળતી માહિતી અનુસાર 28 ફેબ્રુઆરી 2026ના રોજ તેઓ ગુજરાત પહોંચશે તેવી પ્રબળ શક્યતા છે. આ પ્રવાસ દરમિયાન PM_Modi સાણંદ ખાતે સ્થાપિત થનાર સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાત લેશે. આ પ્લાન્ટ ભારતના ટેકનોલોજી ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ ગણાય છે. આ દરમિયાન વડાપ્રધાન ભારતમાં બનેલી પ્રથમ સ્વદેશી ચીપનું લોન્ચિંગ પણ કરશે. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને બોલાવી હાઈ લેવલની મિટિંગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાલ છત્તીસગઢની 3 દિવસની મુલાકાતે છે. ગઈકાલે રાયપુરમાં સવારે 11 વાગે તેઓ નક્સલવાદના મુદ્દે રાજ્ય અને કેન્દ્રની સુરક્ષા એજન્સીની સાથે હાઈ લેવલ મિટિંગ યોજશે. ત્યારબાદ અમિત શાહ છત્તીસગઢ @25 નેશનલ કોન્ફરન્સમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી પણ આપશે. આ મુલાકાત નક્સલ વિરોધી અભિયાન માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ તો અચાનક લથડી તબિયત અને નેતાને હોસ્પિટલમાં કરાયા દાખલ. મહારાષ્ટ્રના રાજકારણમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એનસીપી એસપીના પાર્ટીના વડા શરદ પવારની તબિયત અચાનક લથડી હોવાના અહેવાલ છે. પવારને તાવ અને ગળામાં કફની ફરિયાદ હોવાથી તેમણે પુણેની રૂબી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અગાઉ એવા અહેવાલ હતા કે પવારને શરદી, ખાંસી અને શ્વાસ લેવામાં તકલીફને કારણે બારામતીથી પુણે ગયા હતા. સુપ્રિયા સુલે અને પ્રતિભા પવાર પણ તેમની સાથે હોવાનું જાણવા મળ્યું છે.
સૌથી મોટા દુઃખદ સમાચાર અને હાર્ટ એટેકથી થયું નિધન. બોલિવૂડ અને પ્રાદેશિક સિનેમામાં પોતાની આગવી ઓળખ બનાવનાર અભિનેતા સુનિલ થાપાનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમણે હિન્દી ઉપરાંત નેપાળી, ભોજપુરી અને તેલુગુ ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. પ્રિયંકા ચોપડા સ્ટારર ફિલ્મ મેરી કોમમાં તેમણે ભજવેલા કોચના પાત્રને ખૂબ જ પ્રશંસા મળી હતી. આ ઉપરાંત The Family Man web series અને મિયામ, માનવ હત્યા, અલબેલા જેવી ફિલ્મોમાં તેમણે મહત્વની ભૂમિકાઓ ભજવી હતી.